નમસ્કાર ખેડૂત ભાઈઓ, ફરી એક વખત આપણી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અલમપર ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદની અંદર અને આજે આપણી વચ્ચે એક પ્રગતિશીલ ખેડૂતભાઈ ઉપસ્થિત છે અને સાથે સાથે એક એગ્રો ડીલર પણ આપણી સાથે ઉપસ્થિત છે. તો આજે ચાલો આપણે એમની પાસેથી જ સાંભળીએ કે એમને dhanukaની lanevoની માહિતી ક્યાંથી મળી હતી, કઈ રીતે મળી હતી અને એમના કપાસના પાકની અંદર કેવા રિઝલ્ટ એને જોવા મળ્યા છે. તો સૌપ્રથમ તો આપનું આખું નામ અને ગામ જણાવજો ને.
મારું નામ દિનેશભાઈ મનુભાઈ, ગામ અલમપુર.
ગામ અલમપર. અને આપને dhanukaના lanevoની માહિતી કઈ રીતે મળી હતી?
dhanukaના આપણે આ ખેડૂત યાત્રો આપણે ગૌતમભાઈ હા
ગૌતમભાઈ પાસેથી માહિતી મળી હતી અને આપે એમની પાસેથી લઈ આવ્યા હતા. તો એક ગૌતમભાઈ, એક આપનો પણ એક નાનકડો એવો પરિચય, આપનું ફર્મનું નામ અને એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દેજો ને.
લઈ આવ્યા.
મારું નામ ચૌહાણ ગૌતમભાઈ બળદેવભાઈ છે અને આપણે ખેડૂત ફર્ટિલાઇઝર રાણપુર એમાં આપણે દુકાન ચલાવી છે. મોબાઈલ નંબર છે 9824142359. હવે lanevo દવાના મેં રિઝલ્ટ જોયેલા, ડેમોટેશન કરાયેલું ને તો એના રિઝલ્ટ આપણને સારા મળેલા, જેની ભલામણ આપણે આ દિનેશભાઈને કરેલી અને એમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. તો દિનેશભાઈને જ પૂછીએ કે તમને કેવું લાગ્યું દિનેશભાઈ, આ છંટકાવ કર્યો પછી?
નાના છંટકાવ કર્યા પછી કપા એકદમ ચોખ્ખો થઈ ગયો છે અને એકદમ પોપટી કલરનો લાગવા માંડ્યો છે. જેને આવવું હોય જોઈએ કે એ જોઈએ કે રોડ કાંઠે વાડી છે હોટલની સામે.
તો દિનેશભાઈ, આપ અમારા ખેડૂત ભાઈને જણાવશો કે આપે lanevoનો છંટકાવ કર્યો એ પહેલાં આપણા કપાસની પરિસ્થિતિ કેવી હતી
આ કપાસમાં 10 દિવસ પહેલાં જોવા આવ્યો હોત તો જોવા એવો નહોતો લાગતો,
અને સાથે સાથે કઈ કઈ જીવાતનો ઉપદ્રવ હતો?
બધું હતું.
બધું એટલે થ્રીપ્સ હતી.
થ્રીપ, સુસ્યા, ધોળે ભણભણ, ઈવોળી દેખાતી, પણ સાટ્યા પછી બધું ચોખ્ખો કપા થઈ ગયો.
તો આપ જેવી રીતે દિનેશભાઈએ વાત કરી કે આ એમનો કપાસ છે, કે આપ જોઈ શકો છો કે એકદમ કૂણા માખણ જેવા પાંદડા થઈ ગયા અને કપાસની અંદર કોઈ પણ પ્રકારની અત્યારે જીવાત જોવા મળતી નથી અને એકદમ પાંદડા વ્યવસ્થિત રીતે ખુલ્યા અને જે એકદમ જે ગ્રીનરી એવી. તો આજે તમે છંટકાવ કર્યો પછીથી જે નવા ડોકા નીકળ્યા, જે નવા પાંદડા નીકળ્યા, એની અંદર ગ્રીનરી એટલે કે લીલાશ એટલે કે જે ફૂટ કહેવાય કે એ કેવી રહી?
ફૂટ એકદમ ચોખ્ખી જ તે, એકદમ ચોખ્ખી, એકદમ સારી.
એકદમ ચોખ્ખી અને એકદમ સારી હતી,
કપા એમ થાય કે આ કેવો કૂણો માખણ જેવો એવો લાગે.
એવો લાગે છે.
હા,
તો ખાસ ખેડૂત ભાઈઓ, lanevoની જે ભલામણ છે તો એ દિનેશભાઈ પહેલાં તો એ કહો કે આપણે lanevoનો તમે જે ઉપયોગ કર્યો પ્રતિ પંપ પ્રમાણે, તો કેટલા એમએલ નાખીને પ્રમાણે ઉપયોગ કર્યો?
મેં આનો 25 ml નાખ્યું.
25 ml પ્રતિ પંપ પ્રમાણે આપણે ઉપયોગ કર્યો.
હા,
તો ખાસ ગૌતમભાઈ, આજે જે વિડીયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓ છે, તો એ ખેડૂત ભાઈઓને આપે જે lanevoના રિઝલ્ટ અનુભવ્યા છે કે આપે જે જે ખેડૂત ભાઈઓને આપ્યું છે, તો એવા બીજા ખેડૂત ભાઈઓના પ્રતિભાવ કેવા છે, રિવ્યૂ કેવા છે?
ના ના, રિઝલ્ટ બહુ સારું છે. એક જ દવામાં બધું થીપ્સ, ઈયળ, સફેદ માખીમાં રિઝલ્ટ સારું છે અને એકદમ સારામાં સારી કુણપ આવી જાય.
અને આમ અત્યારે આ વિસ્તારની અંદર, આ તમારા રાણપુર વિસ્તારની અંદર આમ ખાલી ખેડૂત ભાઈઓને જણાવશો કે કઈ કઈ જીવાતનો સૌથી વધુ પ્રમાણમાં ઉપદ્રવ છે?
અત્યારે વધારેમાં વધારે થીપ્સનો અને લીલા ચૂસિયાનો ઉપદ્રવ વધારે.
થ્રિપ્સ અને લીલા ચૂસિયાનો વધુ પડતો ઉપદ્રવ છે.
ઉપદ્રવ
તો આપે જે લાનેવોના ખેડૂત ભાઈઓને આપેલું છે, તો એ ખેડૂત ભાઈઓને થ્રિપ્સ અને લીલી પોપટીની અંદર લાનેવોનું રિઝલ્ટ કેવું રહ્યું છે?
એમને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે, કેવું કે ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે.
બીજું, અમારા વિડીયોની અંદર ઘણા ખેડૂત ભાઈઓ એવી પણ કોમેન્ટ કરતા હોય છે કે સાહેબ, lanevo છે એ અમને મોંઘું પડે. તો ખરેખર આપના મંતવ્ય પ્રમાણે lanevo મોંઘું પડે કે સસ્તું પડે?
lanevo રહ્યું એ રિઝલ્ટ શું લાંબા ગાળાનું છે, તો બીજી આડીઅવળી દવાઈઓ છાંટો તોય 100 રૂપિયાનો પંપ થતો હોય છે, તો એવું 3 વખત છાંટવું એને કરતાં એક વખત દવા છાંટવી એનું રિઝલ્ટ સારું મળે.
અને આમ આપણા વિસ્તારની અંદર ખેડૂત ભાઈઓને કેટલા કેટલા દિવસ સુધીના લાનેવોના પરિણામ મળે છે?
20 દિવસ લગનના રિઝલ્ટ મળે છે. પૂરા એમએલથી છાંટે અને પૂરા પંપ છાંટે તો એમને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે.
સાથે સાથે જો લાનેવોનો છંટકાવ કરવો હોય તો ફરી એક વાત, 25 ml પ્રતિ પંપ પ્રમાણે પૂરા ડોઝ પ્રમાણે તમારે છંટકાવ કરવો પડશે. સાથે સાથે ફરી એકવાર ગૌતમભાઈ, આપનું પૂરું એક એડ્રેસ અને આપનું નામ અને મોબાઈલ નંબર જણાવી દેશો ને.
મારી દુકાન છે ખેડૂત ફર્ટિલાઇઝર રાણપુર અને મોબાઈલ નંબર છે 9824142359.
અને રાણપુરની અંદર આપની એડ્રેસ આપી દેજો ને.
Khadi gram Udyog complex, Dhanuka road, Ranpur.
તો આપ સૌ વિડીયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓનું પણ ફરી એક વખત હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને દિનેશભાઈ અને ગૌતમભાઈ ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. ખાસ ખેડૂત ભાઈઓ, આપ જો અમારી ચેનલની અંદર નવા હોય, પહેલી વાર અમારો વિડીયો આપ જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયાને બને એટલા વધુ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો.